આના છે ને છ બચ્ચા હતા, પણ ચાર બચ્ચા તો દીપડો લઈને જતો રહ્યો યાર. કૂતરીને બી પકડેલું. આ જો, અને વાઈગું બી છે અને દાંત આ જો દાંત લાગી ગયા છે દીપડાના છે ને. આ જો જંગલી ભૂંડ જતો છે આ જો. So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને સવાર સવારમાં જ પપ્પાનો કોલ આવી ગયો હતો કે કંટ્રોલમાં જવાનું છે. તો હે કંટ્રોલમાં જવાનું છે રાશન લેવા માટે, મફતનું અનાજ લેવા માટે. જો સુમિત પણ આવી ગયો છે નાહી ધોઈને.
હાથે ને હાથે આવ્યો પકડવા, કોઈ હતું નહીં તો.
પકડવાની તમારું બી લેવાનું હે. જો એ બી જો ઠેલા લઈને આવી ગયો છે ને આવી રહ્યો, મેં પણ કાઢી દીધો છે. તો હવે ચાલ બુલેટ ઉતરે દે ને, બુલેટ લઈને જઈએ, પછી બુલેટ પપ્પાને આપી દેવું પડશે ને ત્યાંથી ડીઓ લઈ લેશું એટલે મૂકવાનું સારું પડે. તો પહેલાં જઈએ, પપ્પા કામ કરે છે તે અંદર હે, ત્યાંથી પછી બાઇક ચેન્જ કરીએ, પછી જઈએ રાશન લેવા માટે. બની રહેજો વ્લોગમાં.
ચાલતો ને અગાડી કામ નહીં ચાલતું, જતો ને.
તો ગાઈઝ, અમારા પાસે છે ને રોડનું કામ ચાલે છે તો અઘરું છે યાર. મશીન આખો રોડ ઢાંકીને જાય કરે ને એટલે રસ્તા બનતા છે ને બધા બની જાય એ પણ સારું છે, કારણ કે રસ્તા બહુ ખરાબ થઈ ગયા હતા. આ જો કમ્પ્લીટ થઈ ગયા છે આ બાજુ તો. તો ગાઈઝ આવી ગયા છે, બાઇક ચેન્જ કરી લીધી અને હવે જઈએ આપણે કંટ્રોલ પર અને સામાન લઈએ. ગાઈઝ પહોંચી ગયા છે અમે કંટ્રોલ પર અને આ છે અમારું કંટ્રોલ. અને રેશન કાર્ડના ફિંગરપ્રિન્ટ ફિંગરપ્રિન્ટ બધું અપાઈ જ ગયું છે, ખાલી હવે સામાન લેવાનું છે અને પબ્લિક છે થોડું એટલે છે ને કાર્ડ તો આપી દીધો છે, હવે નામ બોલે એટલે પછી જઈને સામાન કલેક્ટ કરીએ. આ જો બધા બેઠા છે. તો ગાઈઝ રાશન અમે લઈ લીધું છે બધું. આમાં જોયું ચોખા છે, ચણા છે અને ઘઉં છે. ઓનલી ત્રીસ રૂપિયામાં આટલું બધું લઈ લીધું. અને હા, મને એમ હતું કે ફ્રીમાં છે, મફત છે, પણ નથી, ત્રીસ રૂપિયા આપ્યા છે. અને સુમિત કઈ ગયા? સુમિત હજુ લે છે, એ આવે એટલે પછી આપણે નીકળીએ ઘરે. ને ભૂખ પણ બહુ લાગી છે યાર, બાર વાગી ગયા છે યાર, ભૂખ લાગી ગઈ છે હવે તો. હમ તો ગાઈઝ આવી ગયા છે ઘરે સામાન લઈને. એ છે ને ભૂખ બહુ જ લાગી છે તો યાર મસ્ત મજાનું જમવાનું જમી લઉં, પછી મળું તમને. તો ગાઈઝ મસ્તથી જમી લીધું અને થોડી વાર આરામ કરી ગયો. અને અત્યારે છે ને આપણા જો કૂતરાના બચ્ચા આવી ગયા છે ને જીસુ રમતી છે જ્યાં નથી.
આનું નામ શું?
મને નહીં ખબર.
આના છે ને છ બચ્ચા હતા, પણ ચાર બચ્ચા તો દીપડો લઈને જતો રહ્યો યાર. પછી આને જેમ તેમ હાચવ્યા છે અમે બે બચ્ચાના, અને કૂતરીને બી પકડેલું. આ જો, અને વાઈગું બી છે અને દાંત આ જો દીપડાએ પકડેલું હતું. આ બાજુ પણ છે જો.
પણ બચી ગઈ કે
હમ પણ જેમ તેમ છટકી નાઠું, ખબર નહીં કેવી રીતે બચી ગયું છે.
પછી મારા પપ્પા થયા.
હે
મારા પપ્પા થયા પછી દોડતે દોડતે તો
હા, આ જો કાનમાં બી વાઈ ગયું.
કુત્તા
આ જો, અને કાં કાં દાંત લાગી ગયા છે દીપડાના.
પકડો.
પછી જો અમે છે ને આ કૂતરાને બચાવવા માટે એક જુગાડ કરી દીધેલો. આ જો, આ છે કાઉન્ટર, અમારું દુકાન હતું કે નહીં, તો આ કાઉન્ટર હતું, એમાં આ દરવાજો લગાવીને એને સંતાડવાનું બનાવેલું છે. બતાવું તમને. રાતે છે ને અહીંયા અંદર પૂરી દઈએ એટલે પછી દીપડો આવે તો પણ અંદર હોય એટલે દીપડાને નહીં મળે, એટલે બચ્ચું બચી જાય, બચ્ચાને કૂતરી બંને. બતાવું તમને. આ જો, આટલી મોટી જગ્યા છે એટલે આમાં મસ્ત બે બચ્ચાને કૂતરી અંદર નાઇટમાં એમને પૂરી દઈએ એટલે મસ્ત સૂઈ જાય. આ જો, એ કૂતરીને અહીંયા પૂરીએ છે ને તો જ અત્યાર સુધી બચી રહેલી છે. બાકી તો અત્યારે બે ત્રણ દિવસથી દીપડા રોજ આટા મારે છે. હાજો, એટલે બચી રહ્યું છે, નહીં તો એનું પણ પતી જ જતે, કારણ આ નહીં બનાવતે તો. બે ત્રણ દિવસથી દીપડો રોજ અહીંયા આટા મારે છે બહાર. પિંજરું મૂકવા કીધું છે, પણ કંઈક સરપંચને કીધું હતું પણ કંઈ કરતા નથી. હવે ખબર નહીં ક્યારે મૂકી જશે પિંજરું. તો ગાઈઝ, અહીં છે ને આજો જંગલી ભૂંડ જતો હોય, આજો એ ભાઈ ગયો. હાલે છે.
અરે બસ બીતા કઈ નહીં.
તો ગાઈઝ, અમે છે ને ફ્રેન્ડની વાડીએ ગયા હતા જમવા માટે, અમને બોલાવ્યા હતા એટલે, ને ત્યાં અમને છે ને જંગલી ભૂંડ જોવા મળ્યા હતા. તો મસ્ત જમી લીધું અને લેટ થઈ ગયું હતું ત્યાં જ, ને ત્યાંથી ઘરે આવ્યા. ઘરે આવીને તો બધા સૂઈ જ ગયા છે, બધા જમીને સૂઈ ગયા ને આવી ગયા છે અત્યારે ઘરે. તો આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને હા, બ્લોગ સારું લાગ્યું તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye, good night.